વિમાન દુર્ઘટનામાં રૂપલ પટેલે જીવ ગુમાવ્યો. મૃતક રૂપલ પટેલના પતિ સાથે Zee 24 કલાકે વાતચીત કરી. મૃતક રૂપલના પતિએ પ્રશાસનની વ્યવસ્થાના વખાણ કર્યા. મોટી દુર્ઘટના બાદ આ પ્રકારની વ્યવસ્થા કોઈ જ ન કરી શકે. મૃતકના પરિવારજનો સાથે આરોગ્યમંત્રીએ મુલાકાત કરી હતી. મુલાકાત કરી અને આરોગ્યમંત્રીએ સાંત્વના પાઠવી હતી.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પરિવારજનોની મુલાકાત પણ લીધી. આ એ પરિવારજનો છે કે જેમના જે પરિવારના સભ્યો છે, પરિવારના મેમ્બર્સ છે, એવો જે પ્લેન ક્રેશ થઈ એ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. પોસ્ટમોર્ટમ ખાતેથી ડેડ બોડી પરત કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એની માટે સિવિલ તરફથી પરિવારોને ફોન કરવામાં આવી રહ્યા છે અને ફોન બાદ પરિવાર અહીં પહોંચી રહ્યા છે. પરિવાર માટે ખૂબ દુઃખદ ઘટના છે અને એ ઘટના વચ્ચે જ, એ જે સમય છે એની વચ્ચે જ આરોગ્ય મંત્રી પરિવારને સાંત્વના આપવા માટે પણ પહોંચ્યા અને પરિવાર સાથે વાતચીત પણ કરી. અત્યારે પરિવારના સભ્ય આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આરોગ્ય મંત્રી આપને મળ્યા, શું પૂછ્યું, શું વાતચીત થઈ?
ના, એમણે પૂછ્યું કે કોણ હતા અને એમણે દુઃખ વ્યક્ત કર્યું કે આ જે ઘટના બની. બધાને શોક તો છે જ કે બહુ મોટો હાદસો છે.
એમણે આશ્વાસન આપ્યું.
આપનો જે પરિવાર છે એમણે કોને ગુમાવ્યા?
મારી વાઈફ હતા, મારા વાઈફ હતા રૂપલબેન પટેલ.
અચ્છા, અત્યારે સિવિલ તરફથી જે પ્રકારે સુવિધા ઊભી કરવામાં આવી છે, આ સુવિધાને આપ કઈ રીતે જુઓ છો? ઋષિકેશ પટેલ આપને મળ્યા, આ વસ્તુને કઈ રીતે જુઓ છો?
અત્યારની જે સુવિધા છે ને, આજ સુધીના કોઈ પણ આવા ઇન્સિડન્ટમાં આવી સુવિધા કોઈ દિવસ નહીં આપી હોય, કે બહુ સારામાં સારી સુવિધા છે કે અમારા લોકલ સીડીએમએ ડૉક્ટરો હોય કે કલેક્ટર હોય કે ડેપ્યુટી ડીએમ કે બધા જ દર કલાકે કલાકે અમને અપડેટ આપતા રહે છે અને બધી રીતે બહુ સારી સુવિધા છે.
સારામાં સારું સપોર્ટ છે.
બિલકુલ, આ એ જ પરિવાર છે કે જેના ઘરે અત્યારે સમસ્યાનું સૌથી મોટું આબ તૂટી પડ્યું છે અને એ જ પરિવાર સાથે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા મળ્યા, તેમને સાંત્વના પાઠવી. સરકારની જે સુવિધા સિવિલ હોસ્પિટલ તરફથી અથવા તો જિલ્લા વહીવટી ક્ષેત્રથી જે મળી રહી છે, પરિવારને સાંત્વના છે, પરંતુ એની વચ્ચે ક્યાંક આજે તમામ પરિવારો છે એવો ખૂબ વેદનામાં પણ છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.